થયો, દરેકને આનંદ આપે છે, માટે નામ પ્રહલાદ રાખ્યું. હિરણ્યકશ્યપે ઉગ્ર બ્રહ્માજીનું તપ કર્યું. બ્રહ્માજી આવ્યા, કીધું માગ શું જોઈએ? કે મહારાજ અમર બનાવી દો. બ્રહ્માજી કાંઈક બાંછોડ કર, કાંઈક હું અમર નથી, મને લાચાર શું કામ બનાવે? મારી પાસે હોય ઈ માગ, મારું 100 વર્ષનું આયુષ્ય છે અને તું કહે મને અમર બનાવો. તો મહારાજ એક કામ કરો, દિવસે ન મરું, રાત્રે ન મરું, અંદર ન મરું, બહાર ન મરું, ઉપર ન મરું, નીચે ન મરું, મનુષ્યથી ન મરું, પશુથી ન મરું, શસ્ત્રથી ન મરું, અસ્ત્રથી ન મરું, લીલાથી ન મરું, સુખાથી ન મરું. આખું લિસ્ટ કાઢીને આપી દીધું. બ્રહ્માજીને થયું કે હવે ભગવાન આમાંથી કાંઈક રસ્તો કરશે. સિગ્નેચર કરી દીધી ને પોતાનો બ્રહ્મલોકનો સ્ટેમ્પ મારી દીધો, જા તથાસ્તુ. શક્તિ વધવા લાગી, દેવોને ત્રાસ થવા લાગ્યો. પોતાનો દીકરો નાનો એને લાડ કરવા લાગ્યો. 5 વર્ષનો દીકરો થયો. વિચાર કર્યો કે આને કંઈક ભણાવવું ગણાવવું તો મને સહકાર મળે. પોતાના ગુરુ શુક્રાચાર્યના દીકરા બે, શંડ અને અમર્ક, એને બોલાવ્યાને કહ્યું આને રાજનીતિ શીખવાડો. પ્રહલાદને લઈ ગયા, વ્યવસ્થિત ભણે, આનંદ આવવા લાગ્યો. એક વખત હિરણ્યકશ્યપુને થયું કે લાવ જોઉં તો ખરો પ્રહલાદ શું કરે. પ્રહલાદને બોલાવ્યો. ગુરુજીને આનંદ થયો કે પ્રહલાદ સારો પાઠ બોલશે, રાજા રાજી થશે. પ્રહલાદને કહ્યું બેટા ઉત્તમમાં ઉત્તમ પાઠ બોલ. અને પ્રહલાદ બોલ્યો, તતસાધુ મન્યે સુરવર્ય દેહિના નધયામગ્રહ હિતવાત્મપાતમ ગૃહમંધકોપ વનમ ગતો યત હરિમાશ્રયેત. એ પિતાજી, આ સંસાર અંધારા કુવા સમાન છે. આમાં પડીને આપઘાત કરવાને બદલે વનમાં જઈને શ્રી હરિનું આરાધન કરીએ, ભજન કરીએ તો આપણું કલ્યાણ થાય. હિરણ્યકશ્યપે ઘા કર્યો. શંડામર્કની સામે કરડાઈ ભરી નજરે જોયું. આવું શીખવાડ્યું? નહીં મહારાજ, આવું ક્યારે નથી શીખવાડ્યું. લઈ જાઓ, સાવધાન રહેજો. નારાયણના દૂતો ગુપ્ત રીતે પોતાની ભક્તિનો પ્રચાર મારા રાજ્યમાં કરે. વળી થોડા દિવસે પ્રહલાદને લાવ્યા. પ્રહલાદને હિરણ્યકશ્યપુ પૂછે છે, બેટા જે શીખ્યો એમાંથી સારું બોલ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. નવધા ભક્તિનું વર્ણન પ્રહલાદે કર્યું અને હિરણ્યકશ્યપના ક્રોધે માઝા મૂકી ક્રોધની અંદરમાં સળગવા લાગ્યો. પર્વત ઉપરથી ફેંકો, ધરતી માતાએ ઝીલી લીધો. મદિરા પાન ગજોને કરાવી ગજશાળામાં મૂક્યો. હાથીઓ પોતાની પીઠ ઉપર બેસાડી જમ્યા. કારાગૃહમાં પૂર્યો, ત્યાં લક્ષ્મીજી જાતે આવીને જમાડી ગયા. હોલિકાએ ચિત્તા ખડકાવી અગ્નિ પ્રગટાવ્યો. પ્રભુને ચિંતા થઈ, 49 મરુદગણોને આજ્ઞા આપી. હોલિકાએ ઓઢેલું વસ્ત્ર ઉડીને પ્રહલાદ ઉપર ઢકાણું. હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ. રાખના ઢગલા ઉપર હરિકીર્તન પ્રહલાદ કરે. ગુરુજી આવ્યા, મહારાજ બાળક છે, હઠે ચડ્યો અને તમે રાજા છો, તમે હઠે ચડ્યા છો. અમુક હઠ છે ઓ, બાળ હઠ, રાજ હઠ, અશ્વ હઠ અને સ્ત્રી હઠ. એક વખત મનમાં નક્કી કર્યું, બળી જાય પણ વળ ન જાય. માટે અમે લઈ જઈએ, સાચવશું, તમે ચિંતા ન કરો, હજી બાળક છે, જેમ વાળવો હશે ને એમ વળશે. આશ્રમમાં લાવ્યા અને ગુરુજીને એક વખત બહાર જવાનું થયું. પ્રહલાદને કહ્યું, બેટા બધાને સાચવજે. હા ગુરુજી. બાળકો બધા આવ્યા, પ્રહલાદ ચાલો રમત રમીએ. પ્રહલાદ કે હું રમાડું. શું? હું વચ્ચેથી કીર્તન બોલાવું, તમારે બોલવાનું, નાચવાનું, આનંદ થશે. અરે પ્રહલાદ, તારા પિતા તને મારશે, સજા કરશે. પ્રહલાદે કહ્યું, મારા પિતાએ મને મારવા શું નથી કર્યું? મને કાંઈ થયું? તમારી સાથે છું કે નહીં? નિર્ભયતાનું નિર્માણ પ્રહલાદે અસુર બાળકોમાં કર્યું છે. અભયતા આપી છે. જગતની અંદરમાં કોઈ પણ સામર્થ્યવાન હોય, શક્તિશાળી હોય, પણ જો અન્યાયી હોય ને તો એનાથી ડરવાની જરૂર નથી. તમે જો સન્માર્ગે હોય, ન્યાયના રસ્તે હોય અને સામે ગમે એટલો બળવાન હોય, પણ જો અન્યાયી હોય તો લડો. બની શકે કદાચ તમે ન એને જીતી શકો, પણ તમારું મૃત્યુ છે ને એ એળે નહીં જાય.
એ મૃત્યુની અંદરમાંથી જ ક્રાંતિ થશે અને સમાજ જાગૃત બનશે. આજે અસુર સમાજને પ્રહલાદે જાગૃત કર્યા છે. એક બાળકોમાં, યુવાનોમાં ક્રાંતિની શીખ આપી છે. શા માટે તમે એનાથી ડરો છો? મારા પિતાએ મને મારવા પ્રયત્ન કર્યો અને કદાચ મારે તો મરવાનું તો નક્કી જ છે, તો શા માટે એનાથી ડરવાનું? અને જ્યારે માણસ મરણથી ડરે નહીં ને, ત્યારે સમાજ એની સામે ઝૂકતો ઝૂકતો આવે છે. આ અસુરોની અંદરમાં અભયતા નિર્માણ કરી. અસુરોની વાત સાચી લાગી. પાછું કીધું, પ્રહલાદ, અત્યારે રમવાની ઉંમર છે, અત્યારે તું આ બધું કરે, ગડપણમાં કરીશું. પ્રહલાદ કે નહીં, ત્યારે કાંઈ ન થાય. કૌમારો આચરેત પ્રાજ્ઞો ધર્મન ભાગવતાનિહ દુર્લભ માનુષમ જન્મ તદપ્યધુવમર્થના. પ્રભુને પ્રાપ્ત કરવા હોય ને તો બાલપણની અંદરમાંથી એની પ્રત્યે આસક્તિ.